આ અમેરિકાનું પ્રેસિડેન્ટ હોય કે આપણે હોય, બધા ઘઉંની રોટલી, ઘઉંના ખાય, ચા ચોખા બધું એ જ ખાય, એમાં જ બનાવેલી વસ્તુ ખાય, એ નવું કંઈ કરતા નથી. હા, એટલે બધું બધું સરખું છે આપણે. અને યોગી બાપા એકવાર કહે ને, એકવાર યોગી બાપાને ફ્રૂટ આપ્યું, તો યોગી બાપા ચમચીથી ચડાવવા જાય તો ચડે નહીં ચમચીમાં. તો પછી ડાબા હાથમાં ચમચી લીધી અને જમણા હાથથી ફોડવો ચડાવ્યો, કેરી કે ચડ, પછી જમણા હાથમાં પછી ખાય. તો સંતો કે બાપા હાથ ના બગડે એટલા માટે ચમચી આપે છે, તમે તો હાથ બગાડ્યું. તો સ્વામી કહે કે અમને શું ખબર, અમને એમ કે બહુ સ્વાદ આવતો હશે ચમચીથી સોનાની જેમ, લપ્પડ મારી આપણને. હા, હવે એક સંત હતા ને, ઓલા 5 સ્ટાર ને 7 સ્ટાર કહેતા હતા. હોટલો હોય ને, 5 સ્ટાર હોટલ, 7 સ્ટાર હોટલ, મોટા મોટી 7 સ્ટાર હોટલ હોય. તો આપણા સંતો છે ને એ કે અમે તો મલ્ટી સ્ટાર હોટલમાં રહીએ છીએ. અગાશીમાં જઈને સૂઈ જાઓ, મલ્ટી સ્ટાર. એટલે બધા તાયફા બધા આમ આમ કંઈક ખાવાનું બધું, કંઈક હાથથી જાઓ તો એ સ્વાદ આવે, સોનાની ચમચીથી અગાશીમાં જાઓ તો એ જ સ્વાદ આવે બધું આ. એટલે હવે તો યોગી આપા પ્રમુખ સાહેબ લેવાય નહીં એમાં. એટલે આપણે એવા પુરુષ મળ્યા છે અને આ બધા ગપ ગોરા છે, બધી ફેન્સી આ બધી જે બધું કરીએ છીએ, એના કરતાં આપણે નિયમ ધર્મ પારો, સાચી વસ્તુમાં આપણે આવી જઈએ. અને જો આપણે અમે ડૉક્ટર રામભાઈ છે ને, એ ભણતા હતા કોલેજમાં, મેડિકલ કોલેજમાં, તો એ બહુ સારા વિદ્યાર્થી હતા. અને ડૉક્ટર એમના ડીન જે પ્રિન્સિપાલ હોય ને, એમને બહુ ગમ્યું. તો એ પાર્ટી હતી ને, તો એમને ઓલા ડીને આમંત્રણ આપ્યું કે તમે અમારી પાર્ટીમાં આવજો રામભાઈ. તો રામભાઈ તો જતા હતા બહાર, તો એમના પત્ની મળ્યા, ડીનના પત્ની મળ્યા. એ કે રામભાઈ તમે વ્યવસ્થિત સૂટ પહેરીને આવજો, હા, અમારી પાર્ટી બગાડતા નહીં.
એટલે તમે લહેંગો જબ્બો પહેરીને આવશો તો અમારી પાર્ટીમાં શો બગડશે એવું ગયા જ નહીં. પછી દીને કહ્યું કે રામભાઈ તમે કેમ ના આવ્યા? કે મને ક્યાં આમંત્રણ આપ્યું, મારા કપડાને આમંત્રણ આપ્યું હતું. શું બોલ્યા? મને આમંત્રણ હોત તો આવત, મારા કપડાં પેન્ટ સૂટને આમંત્રણ આપ્યું હતું, તું ના આવ. એના બધી જવાબ આપતા શીખીએ. બધા સત્સંગમાં હોય ને આપણે બધું જવાબ આપી શકીએ. અને આપણે ખુમારીથી અને આપણે આત્મા રૂપે અક્ષય અને પુરુષોત્તમ જે આ મૂર્તિઓ પધરાઈ છે એ સાચી વસ્તુ છે. મહારાજ આ પૃથ્વી પર જન્મ્યા, 500 પરમહંસો બનાવ્યા, 20 લાખ સત્સંગી બનાવ્યા. અને અંગ્રેજો સર માલકમ ગવર્નર એ બોમ્બેથી ઠેઠ રાજકોટ આવ્યા. તો એ વખતે તો ટ્રેન નહીં, પ્લેન નહીં, કાંઈ કાંઈ નહીં, ખાલી ઘોડા ઉપર કે પગે ચાલવાનું એવો સમય હતો. તો મુંબઈથી નીકળ્યા રાજકોટ, કેટલી સલામતી જોઈએ, કેટલા રસ્તા લૂંટફાટ. અને 200 વર્ષ પહેલાં તો બધું એવું જ હતું, લૂંટફાટ. 50-60 વર્ષ પહેલાં પણ જો આપણા બોચાસણ ગામના બીજા બધા સાંજ પડે નીકળે નહીં કોઈ ઘરથી બહાર. હા, એવો વખત હતો. 200 વર્ષ પહેલાં તો શું હશે? પણ તોય ગવર્નર સ્વામિનારાયણ ભગવાનને મળવા આવ્યા, કેટલો પ્રભાવ પડ્યો છે. અને પછી મળ્યા. તો જે કહેવાનું શું કે આપણે આ મોટા પોલિટિકલ એજન્ટો મહારાજને પધરામણી કરાવી, સ્વામિનારાયણ ભગવાને એમના બંગલામાં પધરામણી કરાવી. અને એવું એ તો બધું ઇતિહાસ છે બધું, એ ખરી કલ્પના નથી, ગપગોરા નથી. તો જો આપણે આ સ્વામિનારાયણ ભગવાન છે, સર્વોપરી ભગવાન છે, આપણા નિયમ ધર્મ સાચા છે અને બધું આપણે, એટલે વિશ્વાસ રાખો આવા પુરુષમાં. પ્રમુખ સ્વામીમાં, યોગી અને વિશ્વાસ રાખવા જેવા પુરુષ છે. હા, વર્તન જુઓ ને, એમનું વર્તન જુઓ, કેટલું ટોપ ઊંચ કોટીનું વર્તન. તો એમના વર્તન ઉપરથી વિશ્વાસ રાખવા જેવા પુરુષ છે. એટલે વિશ્વાસ રાખીને આપણે આ સત્સંગ કરીએ એ જ પ્રાર્થના.